હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અમે આવ્યા હતા આજે ઊંચા કોટડા માં ચામુંડ માના દર્શન કરવા. આ એનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. અવડું મોટું ગ્રાઉન્ડ છે અહીંયા, તમે પાર્કિંગ પણ કરી શકો છો. અને અહીંથી મિત્રો આપણે જવાનું છે ભોજનાલા તરફ, એટલે ચાલો આપણે જઈએ ભોજનાલા તરફ. આ છે મિત્ર ભોજનાલા તરફ. એટલે અત્યારે તો બંધ થઈ ગયું છે, એટલે બધી શ્રદ્ધાળુ લોકો આવેલા છે અહીંયા દર્શન કરવા. એ તમે જોઈ શકો છો, અહીંયા વિરામ પણ કરી રહ્યા છે. અને મિત્રો અત્યારે સાડા નવ થઈ ગયા છે, એટલે બધું બંધ થવા તૈયારીમાં છે બધી, એટલે થોડોક નજારો નહીં આવે. હવે આપણે જવાનું છે અહીંથી મંદિર તરફ.
આ મિત્ર, આપણે જઈએ ઉપર તરફ.
રસ્તો આવડો છે મંદિર તરફ જવાનો. અહીંથી થોડુંક તમારે હાલવું પડે. પૂનમને એવું હોય તો મિત્રો ગાડી અહીંયા નીચે મૂકવી પડે. ઓલા પણ પાર્કિંગ છે તમને મેં બતાવ્યું, ત્યાં મૂકીને જવું પડે, નકર તમે ગાડી પણ લઈને ઠેઠ જઈ શકો છો ચામુંડ માના દર્શન કરવા. નકર અહીંથી ચાલીને જવાનું રહેશે આપણે. અહીં તમને વસ્તુ પણ લેવી હોય તો મિત્રો તમે ચાલીને જાઓ એટલે વસ્તુ પણ તમને અહીંયા મળી રહે. નાના બાળકો માટે રમકડા છે. મિત્રો હજી શ્રદ્ધાળુ જો કેમ હજી આવી રહી છે આ માતાજી દર્શન કરી કરીને. અત્યારે મંદિર તો મિત્રો કેમ કે ટાઈમ પૂરો થઈ ગયો ને એટલે અંધારામાં કઈ દેખાય નહીં, છતાંય હું અંદર દર્શન કરાવવાની કોશિશ કરી. જો એ મિત્ર શ્રદ્ધાળુઓ આવે છે દર્શન કરવા, જો ચાલીને જાય છે. હા, આપણે પૂગી ગયા છીએ છેક મંદિરે દર્શન કરવા. તમે જોઈ શકો છો, દર્શન પણ કરી શકો છો. હવે આપણે જવાનું છે મંદિરની અંદર તરફ. એટલે બહારથી થોડોક તમે નજારો જોઈ શકો છો. હા, હવે મિત્રો થોડોક અહીંથી આપણે ચાલીને જવાનું છે મંદિર તરફ. અહીંયા આપણે માતાજીના દર્શન કરીશું. ચાલો મિત્રો, તમે પણ દર્શન કરી શકો છો.
દર્શન કરીને મિત્રો જો અહીંયા શરીર પણ એવું વધારવાની આવે છે. મિત્રો, આ છે હવન કુંડ, જોઈ શકો છો. અહીંથી જો મિત્રો, આ છે માતાજીના ત્રિશુલ. આ જો માસી જોઈ રહ્યા છે ત્રિશુલ. મિત્રો, ખાંડિયા ત્રિશુલ.